નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લા વહીવટી તંત્ર દ્વારા TB નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત 100 દિવસ TB મુક્ત ઝુંબેશનો Bhavnagar ખાતેથી પ્રારંભ થયો છે. મોતીબાગ ટાઉન હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડ, jilla_panchayat પ્રમુખ રૈયાબેન મિયાણી, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ વિક્રમભાઈ ડાભી, Bhavnagar જિલ્લા કલેક્ટર આર.કે. મહેતા, મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
jilla_panchayat પ્રમુખ રૈયાબેન મિયાણી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન મારા સાથી એવા રાજુભાઈ, વર્ષો પહેલા આ
મેયર ભરતભાઈ બારડે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
એક 100 દિવસની સઘન TB નિર્મૂલ ઝુંબેશ માટે ભેગા થયા છીએ, જે માત્ર Bhavnagar શહેર માટે જ નહીં, સમગ્ર ગુજરાત રાજ્ય માટે એક મહત્વપૂર્ણ ઝુંબેશ છે. આ અભિયાનનો હેતુ ભારતમાંથી TB રોગને સંપૂર્ણ દૂર કરવાનો છે. આજે હું TB જેવી ગંભીર રોગચાળાની બાબત પર સૌનું ધ્યાન દોરવા માંગુ છું. TB એ દેશ માટે એક મોટો આરોગ્ય વિષયક પડકાર છે. આપણા ધરોહર આપણા કલેક્ટર શ્રી આર.કે. મહેતા સાહેબ, jilla_panchayat ઉપપ્રમુખ શ્રી વિક્રમભાઈ ડાભી, કારોબારી સમિતિ ચેરમેન રૂખડભાઈ ચૌહાણ, અમારા સાથી નગર
આ કાર્યક્રમમાં જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ ક્ષય રોગના દર્દીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.